પાવાગઢ. એટલે જુઓ કે પાવાગઢ મંદિરે જવાનું છે. એટલે જુઓ કે આપણે જો કે બાઇક લઈ લીધી છે. આપણી આ બાઇક છે. જો કે આપણને નાસ્તામાં ખાવા માટે દાળ ભાત, આ શેનું શાક છે ખબર નહીં, રીંગણનું, આ ચણાની દાળ છે. કેવી લાગે? લાગે લાગે ઠંડી. ચલો, પહેલાં જગ્યા ગોતવું પડશે. તો હેલો મિત્રો, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે જુઓ કે હું કાઠિયાવાડથી આવેલા, મારા ખાલી એક દિવસ થયો છે અને આપણે જુઓ કે હમણાં જવાનું છે પાવાગઢ. એટલે જુઓ કે પાવાગઢ મંદિરે જવાનું છે. એટલે જુઓ કે આપણે જો કે બાઇક લઈ લીધી છે. આપણી આ બાઇક છે. હમણાં બીજા જ લોકો છે જે હમણાં થોડાક કામથી જ જશે. જે બાકી જુઓ કે આપણે આ બીજી એક બાઇક છે. તો આપણે આ બે બાઇક લઈને જવાનું છે આજે પાવાગઢ. ચાલો, આજે કન્ટિન્યુ રાખીએ અને બ્લોગમાં બન્યા રહેજો. પેટ્રોલ પંપે જવું પડશે, પેટ્રોલ પુરાવાનું બાકી છે. સિકંદર. આપણી પણ બોડેલી પહોંચી ગયા છે. જુઓ કે આપણે હમણાં ઠંડી કરવા બાઇક મૂકી દીધી છે. જુઓ, લુક કેવો લાગે બાઇકનો, જુઓ. અને આપણી પાસે એક એક્ટિવા છે અને આ બીજી બાઇક છે. અને જુઓ, NX 125 છે. અને બીજા લોકો જુઓ કે ચશ્મા લેવા ગયા છે અને ઓલા દુકાને ગયા છે ચશ્મા લેવા. તો હમણાં આવે તો પછી જઈએ. બાકી એક્ટિવામાં બેસી જોઈએ. ઉપર હજી એક્ટિવામાં બેસીને જોઈએ કે. અને જો તમે મારી બાઇક જુઓ, એક નંબર લાગે છે ને? જો, વ્હાઈટ વ્હાઈટ કપડાં, વ્હાઈટ, આપણે વ્હાઈટ. અને આપણી ગાડીની નંબર પ્લેટ જુઓ, આપણી ગાડીની નંબર પ્લેટ જોઈ લેજો, GJ 34 G 4509. જો મિત્રો, આ ગાડીને કોઈ હાથ પણ લગાડતા ના, કેમ કે આપણે આ ગાડી આપણા અજયભાઈની છે. આ ગાડી આપણા અજયભાઈની છે, એટલે કોઈ હાથ ના લગાડતા, કેમ કે આપણી ગાડી છે. અને આ શું કરે છે આપણા મુકેશભાઈ? ઠેલો બાંધે છે, ઠેલો. આ સેફટી જરૂરી છે પહેલી પહેલી વાર. જો મિત્રો, પાવાગઢ તમે જ્યારે પણ બાઇક કે તથા ગમે તે લઈને જતા હોય તો તમારે સેફટીનું ધ્યાન રાખવાનું છે. ગમે તે ગાડીને ઓવરટેક નહીં કરવાનું. અમે તો શાંતિથી આવે છે, કેમ કે અમે તો શાંતિથી આવતા હતા, કેમ કે એટલે અમે તો બપોરે 11 વાગે નીકળ્યા હતા, હજી હમણાં બોડેલી પહોંચ્યા છે. અને જુઓ કે ચશ્મા લઈને આવી જાય તો નીકળીએ. અજયભાઈનો કોનો ફોન આવ્યો છે ખબર નહીં, લાગે છે કોઈને આવ્યો છે. આપણા પ્રકાશભાઈની એક્ટિવા છે ને 120ની સ્પીડ બતાવે છે ને આમાં લુગડા લીધેલા છે.
તો ચાલો, હજી આજે લીધા છે. જુઓ અજયભાઈ, તમે ચશ્મા લીધા? કેવા લીધા? નહીં બતાવ્યા તે ચશ્મા લીધા? સતીશભાઈ, બતાવો, કેમેરામાં બતાવો, એક ઉતારીને તો બતાવો. જો મિત્રો, બધા એક સેમ, આ પણ, આ પણ, મેં પણ એક સેમ પણ. હા, લા, એટલું બધું ના બતાવે, તમે ફેમસ થઈ જાઓ. જો આ બધા એક જ હરખા ચશ્મા લીધા છે. ચાલો આગળ, પેલા હવે આગળનો સફર કન્ટિન્યુ ચાલુ રાખીએ, બાકી આપણે મોડું થઈને રાતે ઠંડી લાગે. ચાલો, જય મહાકાળી. કોમેન્ટમાં થોડોક નાસ્તો કરવો છે એટલે બધા દુકાન આવી ગયા છે. સારું, અને આપણી એક દુકાન છે, એનું નામ તો નથી ખબર, તમે વાંચી લેજો. પ્રમોશન કરી દીધું છે ફ્રીમાં. નાસ્તો કરવા માટે આવી ગયા છે હોટલની અંદર. હા, જુઓ કે આ બધા આ કઈ વાટો ચડી ગયા છે આપણે. અને હમણાં જુઓ કે ફિલહાલ આપણે આવા ચશ્મા કઈ લઈ લીધા છે. અને હવે નાસ્તા, આ ચા દી તો આ જોઈએ શું છે નાસ્તામાં, શું હશે નાસ્તા. સિકંદરભાઈ,
બે શબ્દ બોલજો એમ ના કહેતા પાછા.
એ તો બે શબ્દ બોલવું પડે.
બે શબ્દ બોલવું પડે. પાવાગઢની મોજ કેવી કરી?
હા, પાવાગઢની મોજ હજી તો કાલે ખબર પડશે ને. તો મિત્રો, આ બ્લોગ તો આજે આવી જશે, પણ બીજો બે બ્લોગ આવશે, બે પાર્ટ આવશે, તો બીજો બ્લોગ બી જોઈ લેજો. પહેલાં આવશે, પછી બીજો આવશે, એવું છે. જો કે આપણને નાસ્તામાં ખાવા માટે દાળ ભાત, આ શેનું શાક છે ખબર નહીં, રીંગણનું, આ ચણાની દાળ છે અને રોટલી આપણને મળી જાય છે અને બાજુમાં સલાડ છે. તો ચાલો ખાઈ લઈએ. આ તમારે ખાઈ લો, ખાઈ લો. પહોંચવાની તૈયારી છે. શિવરાજપુર અહીંથી 12 કિલોમીટર છે. અને જુઓ કે હમણાં આપણે અહીંયા થોડોક રેસ્ટ લીધો છે, ગાડીને પર રેસ્ટ આપવો પડે. એટલે બીજા ભાઈ જુઓ કે ગુટકા પાનવાળા છે, ગુટકા ખાય છે અને થોડીક ગાડી પણ ગરમ થઈ જાય. હમણાં નવી નવી ગાડી લીધેલી છે આપણા અજયભાઈએ. અને જુઓ કે અહીંના જંગલ કેવા નજારા એક નંબર છે ને, તમને હવે જંગલના પણ નજારા બતાવીશ. તો ચાલો, આગળનો સફર પણ આપણે કન્ટિન્યુ રાખવાનો છે. તો ચાલો હજુ તમે અને કોમેન્ટમાં તમે જય મહાકાળી લખવાનું ભૂલતા ના હો મિત્રો. ચાલો જઈએ આપણે હજી. અને જુઓ નંબર પ્લેટ આપણી આ છે કે હમણાં પાર્કિંગમાં ઊભા છે. અને જુઓ કે હમણાં હવે થોડી વારની અંદર આપણે પાવાગઢની ઉપર ચડવાના છે માચી સુધી. અને મિત્રો, આજે રાતે આપણે માચી સુધી રહેવાના છે અને કાલે આપણે જુઓ કે કાલે સવારે ચડવાના છે. તો બીજો બ્લોગ આવી જશે ને. હમણાં જુઓ કે મેઇન ગેટ ઉપર ઊભા છે. મેઇન ગેટ છે ને, આ કંઈ બસ સ્ટેશન છે, ચાલુ જ છે. હવે આપણે થોડી વાર પાર્કિંગમાં મૂકી ગાડીને લઈને જવાના છે, ઉપર ચડવાના છે. તો ચાલો ચડવાના, અંધારું પડી જશે આપણે ચડવા માટે, તો કાંઈ વાંધો નહીં કે આપણે આવી ગયા છે માચીએ, પાવાગઢ ઉપર પહોંચી ગયા છે. દર્શન સવારમાં કરશું. અને હમણાં જુઓ કે આપણે અડધે જ પહોંચી ગયા છે અને આજની રાત આપણે અહીંયા રહેવાનું છે. અને જુઓ કે પબ્લિક આજ ફૂલ છે. અને જુઓ કે આટલી બધી બાઇકો આવી ગઈ છે આજે ઉપર. હા, એટલે જુઓ ને આપણા ભાઈબંધો છે બધા કેવા લઈ રહ્યા છે પોટલા બિસ્તરા. અને જે હજુ આગળ આપણે ચડવાનું બાકી છે. હજુ તો કાલના બ્લોગમાં તમને મિત્રો હજુ કાલના બ્લોગમાં જોવા મળશે સારી સારી વસ્તુઓ. તો ચાલો આગળ. ફિલહાલ મિત્રો, આપણે જુઓ કે માછીએ પહોંચી ગયા છે અને અહીંયા પબ્લિક જુઓ તો.
અહીંયા પબ્લિક બહુ છે. આપણે હવે જુઓ કે સુવાની જગ્યા ગોતવું પડશે ગમે ત્યાં. અહીંયા તો જગ્યા નહીં મળે. બાકીના આમાં તો લાવ્યા છે સુવા માટે અને રાતે ઓળવા માટે. ઠંડી બહુ લાગે, ઠંડી લાગશે બહુ. ચાલો પેલા આગળ જઈએ. તો આગળ જાય છે ભાઈબંધો. ના તો જો બધા આપણા વિસ્તારના મિત્રો નસવાડી તાલુકાના છે બધા. નસવાડી તાલુકાથી છે પાવાગઢ સુધી આવતા હોય તો બધા જ આવી જાય. જો અજયભાઈ, ઠંડી લાગે છે? અજયભાઈ?
ઠંડી લાગે.
કેવી લાગે? બહુ લાગે. હા, લાગે લાગે ઠંડી. ચલો પેલા જગ્યા ગોતવું પડશે. જુઓ કે અને અહીંયાથી મંદિર દેખાય છે ઉપર, અહીંયાથી દેખાય હજુ સવારમાં મિત્રો. રાતે લાઈટ પડે તો દેખાય હજુ. પછી કઈ બાજુ જવાનું છે આપણે? તો કઈ બાજુ જવાનું છે આપણે અજયભાઈ? કઈ બાજુ જવાનું છે?
ફરવાનું છે આપણે આખી રાત.
ફરવા ઠેલા બેલા કઈ મૂકવાના છે?
એ આપણે હાથે રાખવું પડે.
હા, તે કિંમતી વસ્તુ છે એટલે. હા, હા. તો ચાલો આગળ કન્ટિન્યુ.
હરે કૃષ્ણ, ગીતા લઈ જઈએ.
ગીત ભગવત ડિસ્કાઉન્ટ તો ભગવદ્ ગીતા મળી રહી છે.
જયંતિ ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ આપે છે બધા. આ ક્યાં લઈ જાય છે, કઈ લઈ જાય છે એ ખબર નહીં. ચાલો, કઈ પાત્ર કે અહીંયા? અહીંયા? હા, ન હાલે, ના ચાલે, ના ચાલે. શું લેવા કરે? શું લેવા કરે?
કશું ખાતરવાનું એવું તેવું કશું લઈ લઈએ.
મળશે કઈ? પોર અલ્લે હોઈ રહેલા કલા. તો ચાલો મિત્રો, જો કે પબ્લિક હમણાં બહુ થઈ ગઈ છે હમણાં. જો કે બધા રિઝલ્ટ થોડું ખરાબ છે ને મંદિર જુઓ કે અહીંયાથી દેખાશે ચોખ્ખું. હમણાં તો નહીં દેખાય મિત્રો, રિઝલ્ટ થોડુંક ઓછું ખરાબ છે. હજી તો લોકો આવે છે. આપણા અક્ષયભાઈ પણ આવી ગયા છે, તમને એને પણ મળાવી. ચાલીને આવવાનો એક્સપેરિમેન્ટ કેવો હતો આજે તમને બતાવી દે. હું પોર આવ્યો તો પણ નવા વર્ષે નથી આવ્યો. ચાલો ને એનો ચાલીને આવવાનો એક્સપેરિમેન્ટ.